નમસ્તે, આજે આપણે બનાવીશું tandalja Bhaji. તાંદળજાની ભાજી કૃષ્ણ ભગવાને વિદુરજીના ત્યાં જમ્યા હતા. તાંદળજાની ભાજી બહુ જ ગુણકારી હોય છે. તે શરીરના તમામ પિત્ત દોષોને દૂર કરે છે. આંખોની ગરમી માટે બહુ સારી છે. આખા શરીરમાં બળતરા થતી હોય તે મટાડે છે. રક્તસ્રાવ મટાડે છે. પેટના તમામ રોગો માટે બહુ ફાયદાકારક છે. ચામડીના રોગો માટે ફાયદાકારક છે. પથરી માટે ફાયદાકારક છે. કિડનીના રોગોમાં પણ બહુ ફાયદો આપે છે. તમામ પિત્ત દોષો આપણા શરીરમાં જે હોય બધામાં ફાયદો કરે છે. માટે tandalja Bhaji અને રીંગણનું મિક્સ શાક આપણે બનાવીશું. tandalja Bhaji અને બટેકાનું શાક થાય, tandalja Bhaji અને ચણાના લોટવાળું શાક બને. તેલનો વઘાર મૂકી દીધો છે. હવે આપણે રાઈ અને હિંગથી વઘારીશું. જે લોકો લસણ ખાતા હોય એ લોકો લસણ પણ નાખી શકે. હવે આપણે રીંગણને આમ હલાવી દઈશું. પછી આપણે ભાજી ઉમેરીશું. આ ભાજીને આપણે સરસ રીતે ધોઈ અને સમારી લીધી છે. આપણે ખોરાકમાં જો બેલેન્સ રાખીએ ને તો આપણે દવાની પણ જરૂર ન પડે અને આપણા શરીરમાં જે કંઈ બીમારી હોય આપણે મટાડી શકીએ. ઉનાળામાં આપણે આમાં કેરી નાખી શકીએ. કેરી સાથે બહુ સરસ લાગતું હોય છે આ શાક. આપણે આમાં કરમદા જીરા સમારીને નાખીશું.
આપણે કરમદા ઝીણા સમારી નાખીશું. આપણે કરમદાનું અથાણું બનાવીશું, એમાંથી કરમદા કાઢ્યા છે, એમાંથી આપણે ઝીણા ઝીણા સમારીશું. કે આમાં ખટાશ જોઈએ, ખટાશ હોય તો સારું લાગે. ટામેટું પણ નાખી શકાય. આ શાક ઓસમાઈ જતું હોય છે, આપણને પહેલાં વધારે લાગે પણ પછી ઓછું થઈ જતું હોય છે, એટલે એ પ્રમાણે આપણે મીઠું નાખવાનું. મીઠું વધારે ના પડી જાય એ બહુ ધ્યાન રાખવું પડે. તો હવે આપણે એમાં મીઠું નાખીશું, મરચું પાવડર નાખીશું, થોડીક હળદર નાખીશું, લીલા મરચાં નાખીશું. અને આપણને જરૂર લાગે થોડું પાણી નાખીને હવે આપણે એને ઢાંકી દઈશું. આપણે મસાલો બરોબર હલાવી દીધો છે. હવે આપણે એને થોડુંક પાણી રેડીને ઢાંકી દઈશું. પાણી રેડવાથી શાક એકદમ મુલાયમ કૂણું સરસ બને, એના માટે આપણે પાણી રેડ્યું. હવે આપણે એને ઢાંકી દઈશું. ચેક કરી લઈએ. તેલ છૂટી ગયું હોય એટલે આપણું શાક હવે તૈયાર છે. રીંગણ પણ સડી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. tandaljaની ભાજી તૈયાર છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.